હું છું વિશાલ નાંદોલિયા, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં. જોઉં છું 2 વર્ષથી કે ઉબાડિયું ઉબાડિયું ઉબાડિયું, તો આ ઉબાડિયું છે શું, આ ઉબાડિયું કઈ રીતે બને છે અને એનો કેવો ટેસ્ટ છે એ આપણે જાણવા અને એનો ટેસ્ટ પણ લેવા આપણે આવી ગયા છીએ. તો એડ્રેસની આપણે વાત કરું મિત્રો, તો સુરતથી કડોદરા રોડ, અંત્રોલી ગામ અને ટાટા મોટર્સની એક્ઝેક્ટ સામે અહીંયા છે હાઈવે ઉપર. તો રામાભાઈનું ઉબાડિયું, આ વલસાડનું ગરમા ગરમ ઉબાડિયું રામાભાઈનું. તો આ એનું એડ્રેસ છે મિત્રો. તો આપણે રામાભાઈ સાથે થોડીક વાત કરશું કઈ રીતે બને છે અને શું શું અંદર નાખવામાં આવે છે અને કઈ રીતે બનાવે છે, આખી રેસીપી તમને બતાવશું અને એનો ટેસ્ટ પણ કહીશું કઈ રીતનો છે. અને મિત્રો એડ્રેસને તમને ન બહુ અંદાજો આવે તો આપણે એમનો મોબાઈલ નંબર અને એડ્રેસને આપણે સ્ક્રીન પર આપી દઈશું. તો ચાલો મારી સાથે. તો મિત્રો આ છે અહીંના ઓનર. શું નામ છે તમારું?
રામભાઈ.
રામભાઈ. તો ભાઈ આ ઉબાડિયું પોતે રામભાઈ બનાવે છે. અને રામભાઈ કેટલા ટાઈમથી આપણે ઉબાડિયું બનાવો છો?
14-15 વર્ષ થઈ ગયું.
14-15 વર્ષથી બનાવો છો એમને? તો અહીંયા ને અહીંયા આ જ જગ્યાએ.
એ નથી.
તો આપણે ઉબાડિયાનું હું રામભાઈ 2 વર્ષથી મેં કોઈ ટેસ્ટ કર્યો નથી, તો આજ પહેલી વાર તમારે ત્યાં આવ્યો છું ઉબાડિયાનો ટેસ્ટ લેવા અને કઈ રીતે બને જાણવા. તો અમને તમે બતાવશો કઈ રીતે બનાવે છે?
બતાવે છે ને.
ઓકે. આ રામભાઈ શું છે?
મસાલા.
આ સિસ્ટમ શેનો મસાલો આવે છે?
એ તો ઘરે બનાવી મસાલા.
અચ્છા. તો મિત્રો સૌપ્રથમ પેલા મસાલો નાખ્યો છે. આખું જીરું?
જીરું.
અચ્છા, આ આખું જીરું છે. અજમો.
આજવા.
તો મિત્રો હજુ આખો જીરું, અજમો અને આ કઈ મસાલો છે મિક્સ કરે છે. હવે જોઈએ આગળ બીજું શું નાખે છે. આ શું નાખે? મીઠું છે ને?
મીઠું.
હા, તો મિત્રો ઉપરથી મીઠું છે, તેલ છે,
આ ગુલાબનું સિંગ તેલ.
ગુલાબનું સિંગ તેલ.
હા.
અચ્છા, તો મિત્રો ભાઈ ગુલાબનું સિંગ તેલ વાપરે છે. આખું લસણ હે?
આ લસણ.
આખું બોલવાનું નહીં એમ ના ભાઈ, આખું લસણ હો.
આખું. પાપડી.
પાપડી.
હવે આમાં શું શું રામભાઈ આવશે?
આમાં હું બતાવીશ સાહેબ.
આ બટાકા છે, બટાકા, આ સક્કરિયા, સક્કરિયા, રતાલુ, સુરણ, બટાકા.
આ હકરિયા છે, આ રતાળુ, આ સુરન, આ બટાકા.
અચ્છા, સબ્જી આવે.
બધું બધું.
આ બધું મિક્સ કરી નાખ્યું છે.
હા,
આ ઓકે થઈ ગયું.
ઓકે થઈ ગયો સાહેબ.
તો આમાં કોઈ બીજો મસાલા વસાલા કોઈ નહીં
કઈ નહીં, હજી જે નાખવા તો એ બધું નાખી દીધા, આવી ગયા એમાં.
આવી ગયો. અચ્છા, તો આ શું છે?
સલાડનું પાન, પાન
તળાનું પાન. આ અંદર શું કામ લાગે? અંદર
આ અંદર ભરવું જ પડે, એથી પાકે.
આનાથી જ પાકે. તો આ બધી અંદર ગોઠવીને આ બધું અંદર નાખી દેવાનું.
હા,
હા, હવે આમાં ડાયરેક્ટ ભરી દેવાનું.
ભરી દેવાનું.
તો આ હવે બધું ભરી દીધું છે. આપણે જે સબ્જી હતી બધી આ માટલામાં ભરી દીધી છે.
હજી એને બંધ કરવાનું છે.
આને બંધ કરવાનું. આ મૂકી ઉપર આ ભરી દીધું બંધ.
બંધ.
આટલો એવો ખાડો ગાળીને એ ભઠ્ઠી કરી નાખવાની. કેટલી ભઠ્ઠી બનાવી છે રામભાઈ. હવે બસ વાળી દીધું ઊંધો હવે. તો રામભાઈ આવી રીતના બધે આગળ પડખી ગોઠવીને હળગાઈ નાખવાનું. હવે આ કેટલો ટાઈમ લાગે પાકતા?
1 કલાક પાકી જાય.
1 કલાકમાં પાકી જાય. આપણે 1 કલાકમાં પાકી જાય છે. 1 કલાક આપણે વેટ કરવાનું છે. મિત્રો અહીંયા એક કાકા ઉબાડિયું ખાવા આવ્યા છે. શું નામ છે તમારું?
મહેતાભાઈ.
મહેતાભાઈ. તો કેવું ગામમાં ટેસ્ટ છે?
બહુ તીખો ને તમતમતું છે, શિયાળામાં બહુ મજા આવે.
હા હા
તમને ખાવું હોય તો તમને પણ ખવડાવું.
હા,
અને અઠવાડિયે એક વખત અહીં આવું છું, 10 કિલોમીટર છોડીને.
શું વાત કરો છો? દર અઠવાડિયે ઉબાડિયું ખાવા આવ્યા હો?
હા, દર રવિવાર ઉભા ખાવા.
વાહ ભાઈ વાહ.
અને આ ભાઈ વર્ષોથી બનાવે છે.
અચ્છા, તો કામકાજ કેવું છે આપણે રામભાઈ?
કામકાજ સારું છે.
એમ?
360 રૂપિયા કિલો છે, 80 રૂપિયાનું ખાઈ જવાનું, 250.
હા, વાહ ભાઈ વાહ. તો અત્યારે શિયાળો છે ભાઈ, એમાં ગરમા ગરમ ઉબાડી મજા આવે એવું. તો એકવાર જરૂર મુલાકાત લેજો, અહીંયા આવજો રામાભાઈને ત્યાં. તો મિત્રો આપણે જો કલાક હવા કલાક જેવું થયું છે અને આપણું ઉબાડિયું પાકી ગયું છે. હવે આપણને હાલો વાહ, ગરમા ગરમ છે.
કલાક હવા કલાક થયો ને, કલાક જેવું થયું કે કલાક જેવું.
કલાક જેવું થઈ ગયું.
તો આ મિત્રો ઉબાડિયું પાકી ગયું છે ગરમા ગરમ. તો મિત્રો 2 વર્ષથી ઉબાડિયું ઉબાડિયું કરતો ફાઇનલી આજે આ ઉબાડિયું જોઈ લીધું અને હવે તમને ટેસ્ટ કરીને કહું કે કેવો ટેસ્ટ છે. તો જો કે બાફેલું જેવું તો શાકભાજી આપણે તો ઓલરેડી બધાને આપણે જો ઘરે બાફેલું ખાવી એની કરતા આમ ટેસ્ટ કંઈક અલગ છે, મસાલો નાખેલો હે. તો આ લીલી ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. આ જો તીખી ચમચમની, વાહ, એ સક્કરિયા હતા ને આ બટાકો ગરમા ગરમ, વાહ. તો મિત્રો મેં તો ઉબાડિયાનો ટેસ્ટ લઈ લીધો છે. હવે તમે નો ટેસ્ટ કર્યો હોય ને તો આપણે આ રામાભાઈને આવજો અને ઉબાડિયાનો ટેસ્ટ કરી લેજો, મજા આવે બાકી ગરમા ગરમ મસાલો. તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ.